આખો કો બાથી કંઈક આવો દેખાય જો. અંદર માછલીયું હે દેખાય તો.
ઓય ઓય ઓય.
એ ભાઈ, આ કે કોઈ જવા રસ્તામાં ગાડી?
મારી જિંદગી નહીં બલરનો જ.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વિજયભાઈના ઘરે
વાસ્તુ પૂજન.
વાસ્તુ પૂજન ને કથા લેવું છે. અમે બધા જઈએ છીએ ત્યારે કેળના પાન લેવા માટે. આ બધા જો ગોબા ઉપાડ બધા રોડ વિશે રખડે માર્યા, હું લગાડે માર્યા. વાસ્તુ પૂજન આપણે કેળના પાન ને એવું લેવા જઈએ છીએ. અમે ત્યારે ભોડી નીકળી ગયા આકાશભાઈના સાસરીમાં.
આકાશભાઈના સાસરી.
ત્યાં વાડીએ કેળના પાન ને એવું હોય. આપણે ગામમાં તો બધે મળી જાય, અમારે સિટી વાળા અમારા ગામડાનો નજારો કંઈક અલગ જ છે, જોઈ લો.
હા, ગોપાલભાઈ ક્યાં છો તમે? હા, બલેનો આપણી.
જો આગળ એક એક્સિડન્ટ થયું હતું હમણાં થોડાક દિવસ પહેલા બસનું ને એમાં 3-4 લોકો મરી ગયા હતા અને 25-30 ઘાયલ થયા હતા. એ આગળ આવશે બસ ને એવું તમને દેખાડો, બનાવ્યો આગળ.
હા,
દેખો અહીંયા પે હુએ એક્સિડન્ટ, બસ ને એવું બધું લઈ ગયું લાગે એટલે.
બનાવે છે. આગળ આપણે ગીતાંજલિ સ્કૂલની બાજુમાં પડી છે.
બીજું ક્યાં બસ પડી એવડી અત્યારે?
આ પડી ને ભગવતી, હમણાં રિટર્નમાં બતાવો.
હા, રિટર્નમાં દેખાડી પાછળ લઈ ગયા હતા, સામે હતી પણ આ બાજુ લઈ લીધી હતી. સાઈડ પર ટ્રક ઉભો હતો ને એની પાછળ વળાય ખોચી દીધી એવું હતું.
આપણે આવ્યો ને.
તમે આગળ તો વરસાદ ફૂલ ચાલુ હોય, અહીંયા ધીમો ધીમો બતાવે, આગળ સાઈડ દેખાતું નહીં. આમાં સામે આગળ જો આગળ દેખાતું નહીં જાય.
તમે પણ એક વસ્તુ નોટિસ કર્યું?
હું
આપણે જમણવાર પતી ગયો, પૂજા પતી ગઈ, બધું પતી ગયું, ત્યાં લગીને એક ટીપુ વરસાદ નથી આવ્યો.
હા હા, આપણે જેમ બધું પતી ગયું ને પૂજાનું ખાલી બાકી એ રાતે છે અમે.
અને એ હવે અંદર આપણા ઘરની અંદર છે કથા સત્યનારાયણ ભગવાનની.
હા, બાય.
મેન વસ્તુ જે આપણે શાંતિ હવન હતો એ બહાર હતો, એ પતી ગયો. હા, આવ્યો તો
આયો વરસાદ બાકી. આને કહેવાય નસીબ, બધું ઘરે પતી ગયું એના પછી વરસાદ જેવું આવ્યું. આવી ગયો આપડે બોર્ડ. તો ગોપાલભાઈ આગળ વરસાદ હિસાબે અમે પાછા પાછા ગાડી લઈને જઈએ છીએ, નકર ટુ વ્હીલર લઈને જવાનું હતું ત્યાં.
જો કે
આ હવે ગામડું હો, આમાં રખાડતા અમારે ગાય ટ્રેક્ટરના ટોલા પડ્યા હોય. રસ્તો જોઈ શકો છો તમે. એમાં
તને લાગે છે ગાડી ફરવાની?
હમ.
હા, વળે નહીં હો ડીગા ગાડી.
એ ભાઈ, આ કે કોઈ જવા રસ્તામાં ગાડી?
મારી જિંદગી નહીં બલરનો જ.
એ અંડોર હતી આગતા હતા રેતીમાં, પણ ન્યાય આવું નતું પણ ગારા વાળો.
એ નરા બાવાળી હતા ને વચ્ચે રસ્તો કાઢ્યો હતો.
હા
એ વખતે તમને વિડીયો કોલ કર્યો, યાદ છે?
હા,
ડાલામાંથી ભેંસ કઈ કહેવાય એને?
હવે મોરો મોરો નો ધાબે હોય.
ઓય ઓય ઓય.
કઈ ભેંસ કહેવાય ને?
ડાલામતી.
ડાલામતી.
એનું મોત માથું જોયું કેવડું હતું? આ ગોપાલ ક્યાં ગયા?
હા, રસ્તો પણ છે અજબ ગજબ.
ગજબ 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 રે, હવે કઈ કશે ગજબ ગજબ રે.
એ ભાઈ નો સટકી ગયું લાગે છે આ રસ્તો જોઈને, નકર ખબુચિયા આવે છે.
ખબુચિયા આવી ગયા ભલે નો મારા બાપ ગોતરે આવો અમને જ ગાલી જો કુવો જૂનો જૂનો.
જૂના જમાનાનો કૂવો મિત્રો. આ હવે એમાં આમાં ન કહેતા નાખવું હોય, મને હેઠે ઉતારી દીજો. આમાં નાખવો છે ને હેઠે ઉતારી દેજો મને નદીમાં. હાલો.
મિત્રો તમને નદી બતાવવા લઈ જાઉં.
હા હા, બલેનો નાખ્યો તો ઉતરવાનો હતો આમ થાય મારે.
બ્લોગ બનાવે કેટલીક પણ તાર છે
હા હા છે પોતે ગોપાલભાઈ, જોઈ લો મોબાઈલની દુકાન છે, ગમે ત્યારે આવી જાવ કોમો બોમો નખાવા.
કોમ્બો બોમ્બો.
હા,
તું ગોપાલ ભાઈ છે ને 15 લીટર.
એટલે માછલા અંદર છે દેખાય,
માછલા ને આ પાણો કેટલો મસ્ત કપાયેલો કપડા ધોવા માટે. આ નદીના પ્રવાહથી કપાયેલો વસ્તુ છે.
અંદર માછલીયું હે દેખાય તો. હા એ ભાઈ કેમેરા નથી આપણે, નકર દેખાય છે બધું. હેલો ગાઈસ, ધ્રુવને આપણે ગોપાલભાઈ બધા ગયા છે પાન લેવા માટે. અમે આ વેટ કરીએ છીએ. સામેથી અમે ગાડી હાલે એવી નથી, રસ્તો બહુ ઓલો હતો, અહીંયા ગાડી નથી નીકળે એવી, એટલે એ બાઇક લઈને ગયા છે અને હું ને વિજયભાઈ અહીંયા વેટ કરીએ છીએ એમનો. આવે એટલે બધા નીકળીએ અને બતાવીએ તમને કેળના પાન.
ફોન કરીને પૂછ લો ભાઈ તમે રિંગ કરવા લો.
હેલો મિત્રો, હાલો તમને બતાવીએ આજ કૂવો, પહેલાંના જમાનાનો કૂવો કે બહુ પહેલાંના ટાઈમમાં જો આવા કૂવા હતા.
અત્યારે તો પાણીથી ફૂલ ભરેલો.
હા, આખો ભરેલો છે અત્યારે.
આની અંદર એરું ને એવું બધું બહુ હોય.
બરોબર, કઈ દેખાતું નથી અંદર. આમ આખો કો બાથી કંઈક આવો દેખાય જો. કોઈ જનાવર બનાવર પડી ન જાય ને એના માટે બહાર જાળી મારી ઉપર. જો આમ નદી બતાવે છે. આવી જશે ગાઈસ કેળના પાન.
કેળના પાંદ આપણે ધ્રુવભાઈ લઈને આવી ગયા છે. ધ્રુવભાઈ, કેટલા પાન લાયા?
4-5 છે.
4 કે 5?
5-6 જેવા લાયા એ.
6 લાયા છે.
6 જેવા પાન છે. હવે ઘરે જઈને રોન ના નીકળે, પાન તૂટલા.
ત્યાં વિજયભાઈ ગાડી નાખી હોત પાછી નો આવે.
એવું
એટલે એટલે જ ન નાખી ગયા ને.
હા,
એટલે જ ન નહીં.
અને તમારા ગાડીમાં સ્ક્રેચ આવે તો પાકું પાકું પાકું.
બાવળિયા કેટલા
બાવળિયા કેટલા માથામાં આવતા હતા, બાઇકમાં હતા તોય બાવળિયા માથામાં આવતા.
હે? તો પાલો તો એને રસ્તો ન કહેવાય મિત્રો, ચડાઈ દે
મિત્રો, આને કહેવાય વાડીનો રસ્તો. વાડીનો રસ્તો આવા તો હોય. અને હું ખબર કે ડામરના રોડ પર હાલવાના માણસો, હું ખબર પડે કે વાડી ગામડા છે ને કહેવાય.
તમારી. અને જે ગામઠી ભાષાની અંદર જે કહીએ ને તો આને ખેતરનો રસ્તો કહેવાય, ખેતર.
હા, જે ગાય છે આપણે મેં કીધું હતું ને, ટ્રક ને બસનું એક્સિડન્ટ થયું હતું, એ બે ગાડી અહીંયા પડી છે અત્યારે.
આવતો નહીં વચ્ચે, નકર તારા બાપ
જોઈ લેજો અહીંયા. અહીંયા જો અંદરની સાઈડ બસ પડી છે, ટ્રક ને બસ.
ટ્રક ને બસ.
જો આ બસ ભગવતી પોલીસ સાઈડથી ટોટલ લોસ્ટ છે અને ટ્રક પાછળથી. અને બોર્ડ લગાડવા વાળાને થોડું રાખીને લઈ લઈ જાવ પંદર બોર્ડ.
કઈ કથાનું આયોજન છે.
હા.